અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પાણીપતમાં નશામાં ચકચૂર ટ્રક ડ્રાઈવરે બેફામ ટ્રક ચલાવી પાંચ લોકોના જીવ લીધા છે, જેમાં અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પણ થઈ હતી. દિલ્હીથી ચંડીગઢ જઈ રહેલા ટ્રક ડ્રાઈવરે એલિવેટેડ હાઈવે પર રોંગ સાઈડમાં ઘૂસી મોતનું તાંડવ ખેલ્યું હતું. મીડિયા સૂત્રો અનુસાર પાણીપત શહેરમાં નશામાં ધૂત ટ્રક ડ્રાઈવરે એલિવેટેડ હાઈવે પર સિવાહથી માંડી કેમ્પના વળાંક સુધી જુદા જુદા અકસ્માત સર્જી કુલ છ લોકોને ટક્કર મારી હતી, જેમાં પાંચના મોત થયા હતા, જ્યારે એક ગંભીર રૂપે ઘાયલ થયો હતો. આ ટ્રકે છેલ્લે એક બોલેરો કારને ટક્કર માર્યા બાદ ધંભી હતી. બાદમાં સ્થાનિક લોકોએ ટ્રક ડ્રાઈવરને પકડીને માર માર્યો હતો. મૃતકોમાં બે યુવક સૂરજ અને અનિકેતની ઓળખ થઈ છે. તેઓ પાટવી ગામના રહેવાસી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકોની ઓળખ અને ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. પોલીસે જણાવ્યું કે આરોપી ટ્રક ડ્રાઈવર નશામાં હતો, તે સીધો ઊભો પણ રહી શકતો ન હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.